રમશે ગુજરાત, જીતશે ગુજરાત. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના Sports Authority of Gujarat દ્વારા દર વર્ષે ખેલ મહાકુંભનું આયોજન કરાય છે. ચાલુ વર્ષે પણ ખેલ મહાકુંભનું ભવ્ય આયોજન કરાયું છે. Sports Authority of Gujarat દ્વારા મળતા પ્રોત્સાહનના કારણે ખેલના મેદાનમાં રમતવીરોનો બમણો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. તમામ કેટેગરીના ખેલાડીઓ માટે ખેલ મહાકુંભનું આયોજન કરાય છે, ત્યારે દિવ્યાંગ ખેલાડીઓ માટે અમદાવાદની ગુજરાત કોલેજ ખાતે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરાયું.
જે આજની રમત હતી એ બોચી છે. બોશી પણ એને કહેવાય છે. બોશી એ એક બહુ જૂની રમત છે, જેમાં બાળકોના જેમના ફિંગર ડેક્સ્ટ્રિટી અને એમની હાથની અને માઇન્ડનું કોર્ડિનેશન જે છે એ બાબતની એક ગેમ છે. આ બધી રમતોમાં અમારી કોલેજના લગભગ એકસો ને વીસ વોલેન્ટિયર વિદ્યાર્થીઓ જે સ્પોર્ટ્સ રમતા હોય અને સ્પોર્ટ્સ ના પણ રમતા હોય, પણ આ ગેમ્સને ના સંચાલન માટે એ પાછલા એકાદ વીકથી અને આ ત્રણ દિવસથી તે સતત કાર્ય કરી રહ્યા છે.
આ વર્ષે ગુજરાત સરકાર દ્વારા એકવીસ, બાવીસ, ત્રેવીસ એમ ત્રણ દિવસ સ્પેશિયલ ખેલ મહાકુંભ અહીંયા ગુજરાત કોલેજ, ગુજરાત આર્ટ એન્ડ સાયન્સ કોલેજમાં ત્રણ દિવસથી આ ગેમ ચાલી રહી છે. આજે અમારા બાળકો બોચી ગેમમાં ભાગ લઈ રહ્યા છે. કાલે પણ અમારા બાળકો રનિંગમાં પ્રાઇઝ મેળવી ચૂક્યા છે. અમે લોકો સ્કૂલમાં આ લોકોને કેટલા દિવસથી ટ્રેનિંગ આપીએ છીએ, એ ટ્રેનિંગનો પાર્ટમાં બાળકો અહીંયા આવીને ઇનામ મેળવે છે.
હું બોચી ગેમમાં ભાગ લઈ રહ્યો છું. આ આ ગેમમાં મને મેડમોએ, બીએમ ઇન્સ્ટિટ્યૂટે બહુ સહકાર આપ્યો છે, એમનો હું હું ખૂબ આભારી છું. અને આ ગુજરાત સરકાર દ્વારા આયોજિત જે ગેમ છે એમનો પણ હું ખૂબ આભારી છું.
સ્પેશિયલ ખેલ મહાકુંભના છેલ્લા દિવસે બોસી ગેમ રમાડવામાં આવી, જેમાં અમદાવાદના આઠથી પંદર વર્ષ, સોળથી એકવીસ વર્ષ અને બાવીસથી પિસ્તાલીસ વર્ષની ઉંમરના આઠસો એથ્લેટ્સે ભાગ લીધો હતો. સાથે પેરા ફૂટબોલ મેચ અને પેરા ટેબલ ટેનિસ ગેમ્સમાં પણ દિવ્યાંગ ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
હું અહીંયા અંજમાનામાં બીબીએમાં આવીને ખેલ મહાકુંભને એ મજા આવી છે કે હું આ હવે હું એ ઈચ્છા કરું છું કે મારી પહેલાંના લોકો છોકરા જે શીખી નાનાથી હવે આગળ વધે તો એ ઇન્ટરનેશનલ પહોંચી જાય ને તો મારે ખુશ થશે. હું ના પહોંચ્યો પણ મારા આ બાકા બાળકો છે એ ઇન્ટરનેશનલ પહોંચી જાય તો મારા આનંદ. અને હવે આ ખેલ મહાકુંભને સરકારી તરફથી હું ખૂબ ખૂબ આભાર કરું છું.
દિવ્યાંગ રમતવીરોની ખુશી હવે અપાર છે, કારણ કે સ્પેશિયલ ખેલ મહાકુંભ જેવું યોગ્ય પ્લેટફોર્મ મળતા તમામ દિવ્યાંગ રમતવીરો મક્કમ મનોબળથી મેડલ મેળવવા સુધીનો માર્ગ સુનિશ્ચિત કરી રહ્યા છે.
આ બાળકોની બોચની ગેમ છે. એમાં જે એનું ગ્રાઉન્ડ હોય છે જે બાર ફૂટ પહોળું અને સાઠ ફૂટ લાંબુ હોય છે. એમાં ત્રણ એરિયા હોય છે, ત્રીસ ફૂટ, ચાલીસ ફૂટ ને પચાસ ફૂટ. જે સ્ટાર્ટિંગ લાઇનથી બાળક બોલ ત્રીસ મીટરે ત્રીસ ફૂટે ગબડાવે છે, એમ એને ચાર ચાન્સ આપવામાં આવે છે. એમાંથી જે ચારમાંથી બેસ્ટ ઓફ થ્રી હોય છે એનું મેજર કરવામાં આવે છે. એ જ રીતે પછી ચાલીસ ફૂટ અને પચાસ ફૂટ એનું મેજર કરવામાં આવે છે અને પછી એનું રિઝલ્ટ બનાવવામાં આવે છે અને પછી વન ટુ થ્રી ફોર આપવામાં આવે છે.
આજે ગુજરાત સ્પોર્ટ્સ ક્ષેત્રે અગ્રેસર બન્યું છે અને નવા કીર્તિમાન સ્થાપિત કરી રહ્યું છે, અને આ કાયાપલટ જો શક્ય બની છે તો ગુજરાતના પનોતા પુત્ર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની દૂરંદેશીના કારણે. જય જય ગરવી ગુજરાત.